botad ના કડદા કાંડે બધાઈને જાગૃત કરી દીધા છે. ના માત્ર ખેડૂતો નહીં પણ સામાન્ય નાગરિકો, પ્રશાસન, પોલીસ તંત્ર, પત્રકાર જગત અને એ તમામ રાજનૈતિક પાર્ટીઓની આંખો ઉઘાડી દીધી છે. botad ના કડદા કાંડે અવાજ ઉઠાવતા જાગૃત થતા લોકોને શીખવ્યું છે. botad ના એ લાઈવ રિપોર્ટિંગ દરમિયાન એ હિંસાને લાઈવ જોઈ છે, એ ખેડૂતોની સહિષ્ણુતા જોઈ છે અને હવે એ સોશિયલ મીડિયામાં વાયરલ થતા વિડીયો એ વાતની સાબિતી આપે છે કે આ કોઈ નાની કે સામાન્ય ઘટના ના હતી. નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. સર્વપ્રથમ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા એ વિડીયોને જોઈએ જે ઘણું સત્ય બતાવી રહ્યો છે.
હવે આપણું નામ શું છે આપ?
રગાભાઈ કમાભાઈ તલસણિયા.
અચ્છા, અને તમને આ વાગ્યું છે તો શું થયું? આ પોલીસવાળાએ માર્યા?
પોલીસ વાળાએ માર્યા. મિટિંગમાં 5 મિનિટ જ હું રહ્યો છું, પછી સીધો એમને ટાયર ગેસ છોડ્યો ને એટલે હું સામાન ઘેરે કરી ગયો.
હા
પછી ઘરમાં કરી ગયો એટલે પછી કીધું હવે આયા ને અહીંયા રીવી, કીધું એટલે કોઈ જાણ થાય નહીં એમ.
હા.
ઘરમાં જ કાઢી કાઢીને માર્યા.
તો તમે તો મૂળ તો એવું જ હતું ને કે ભાઈ કડદા પ્રથા છે એનો વિરોધ કરવા માટે ગયા હતા, એવું જ
હા,
કોઈ પોલિટિકલ
હતું ને?
આપણે ખૂબ ખેડૂતનો સમસ્યા હતો એટલે
કાંઈ નહીં.
હા.
ગયા હતા, બરાબર.
હમ.
તમે કપાસ અહીંયા વેચો છો, botad માં વેચો છો?
હા, botad માં જ વેચવું.
botad માં વેચો.
તમારો બધો માલ અહીંયા જ વેચો છો ને?
હા, botad માં જ તે.
બધા botad માં જ વેચો છો.
હમ
પછી ખૂબ માર્યા અમને. હાથ ભાંગી નાખ્યો છે મારો અંદર, રૂમની અંદર,
હમ. અંદર જ આવી.
અંદર આપનો.
રૂમની અંદર ભાંગી નાખ્યો. હા, મારો વિડીયો વાયરલ છે.
અચ્છા
હા, આ વાગેલું છે.
અચ્છા.
અને
તો પછી તમને માર્યા તો પછી પોલીસે તમારા ઉપર ફરિયાદ ના કરી?
મેં નો કરી સાહેબ.
હે નહીં, તમારા વિરુદ્ધ ફરિયાદ નથી કરી? તમને છોડી દીધા?
હા, તરત.
તમને ત્યાં કસ્ટડીમાં લઈ ગયા હતા પોલીસ સ્ટેશને?
હા, કસ્ટડીમાં લઈ ગયા. એક દિવસ ને એક રાત રાખ્યા.
હમ. એક દિવસ ને એક
એક દિવસ ને એક રાત,
એક દિવસ સાંજે એન્ટ્રી થયા એટલે
રાત રાખ્યા.
એટલે 24 કલાક કરતા વધુ રાખ્યા.
એ નહીં, સાંજે 8 વાગે અમને 8 વાગ્યા પહેલા અમે રિટર્ન બહાર નીકળી ગયા હતા.
બરોબર.
પછી તમને મેડિકલ બેડિકલ કઈ કરાવ્યું? કઈ નહીં?
હા, ફોટા છે મારા એ આગલાના. મેં ઓપરેશન તો હજી કાલે જ કર્યું. હું 8 દી ખમ્યો હતો. મારી પાસે પૈસા હતા નહીં, 50,000 રૂપિયા કીધા ઓપરેશનના, કેમ કરાવવું?
હમ
એ કોણ આપ્યા?
એટલે પછી મેં શું કર્યું, કીધું છે ને હવે કંઈક કાર્ડ માથે કંઈક ઉપયોગ કરવી, આપણી પાસે પૈસા છે નહીં, બરાબર.
હમ
મારી પાસે બધા સલટીઓ છે.
હમ
પછી 8 દી હું રહ્યો એમના રાગે આવી જાય તો આપણે કાંઈ કરવું નથી થતું,
હમ.
હમ
બરાબર. બે ભાંગી ગયેલા છે, ફોટો લઈ.
બરાબર.
બે જગ્યાએ ભાંગી ગયો છે. હા, ભલે જ નાખી સાહેબ, એમ ઓપરેશન કરાવ્યું કાલ.
એટલે તમે ખેડૂત છો અને કપાસનું કામ કરો છો, બરાબર?
હા, ખેડૂત. હું મારા હાથ બાર કયો તો હું આપીશ.
કપાસની ખેતી કરો છો.
મારે 4 વીઘા 4.5 વીઘા જમીન છે. હું કોઈ
અચ્છા, એક અહીંયા છે,
તમે botad યાર્ડમાં જ તમે
હા, હું કોઈ મોટું ખેડૂત સૌ એવું કાંઈ નહીં.
એક અહીંયા છે અને એક અહીંયા છે. આ રીતે બે ક્રેક પડેલી છે, હાડકા ભાંગી નાખ્યા, પછી તમે ઓપરેશન કરાવ્યું.
હા હા હા,
બરાબર.
બધું અહીંયા અમારે પાળિયાદ વધારે botad જવાનું.
તમારે હટાણું અહીંયા. એટલે તમારે આમ આદમી પાર્ટી કઈ લેવા દેવા નહીં.
કોઈ લેવા દેવા મારે કઈ પાર્ટી આ લેવા દેવા નહીં.
તમારે ખેડૂતોનું આંદોલન હતું અને તમારી હારે જે અન્યાય થતો હતો.
મારી વાત તમે સાહેબ સાંભળો, મારે કોઈ પાર્ટી હોય, ગમે પાર્ટી, આપણે કોઈને ખેડૂતનો સમસ્યા હતો એટલે મેં જાવી તો આપણને થોડો જાજો લાભ મળે.
હા હા, બરાબર છે, બરાબર છે, બરાબર છે.
નાના માણસ એવી બરાબર, આપણે તો નકર જાવી છીએ કપાવી વીણવા કાયદેસર, પણ કીધું થોડો જાજો લાભ મળે તો આપણે જાવી, એમાં શું વાંધો છે કીધું બરાબર.
હા હા હા, બરાબર છે. સમસ્યા ખેડૂતોની જ હતી, બરાબર છે.
પછી એમાં ખેડૂતની સમસ્યા ગયા બરાબર.
પાર્ટીની કોઈ સમસ્યા નથી.
હવે ટાયર ગેટ છોડ્યો એટલે અમે સામાન ઘરમાં ગરી ગયા. એટલે આપણે પછી કીધું હવે અહીંયા ને રેવી, એટલે આપણે અહીંયા માર્યા. હાથ મારો અહીંયા જ ભાઈ નહીં, બીજે રોડ ઉપર માર્યા એ તો અલગ જ તે.
બરાબર. બીજે મયરા.
હા, મારે છે ને મારો વિડીયો છે, મેં બનાવેલો છે, મારો વિડીયો બે વાયરલ મેં કર્યા. મીડિયાવાળા મારા ઘેરે આવ્યા, મેં કપડાં કાઢીને દેખાડ્યું બધું, મારો વિડીયો એ વાયરલ થઈ ગયો. અને બીજા પોલીસવાળા મારે છે એ વિડીયો વાયરલ થઈ ગયો.
તમે જરાય ચિંતા ના કરો.
મારે એમાં ચિંતા શું કરવાનું?
તમારે ના ના, તમારે લીગલી આપણે જે કંઈ થતું હોય ને ફરિયાદ બરિયાદ એ બધું આપણે કરવાનું છે.
મારે
જેને આ કર્યું છે ને, જે ખેડૂતો સાથે જેને અન્યાય કર્યો છે ને એને.
આપણે કઈ ગુનામ નથી.
હા,
જોઈ લે, ગમે સીસી કેમેરા ખોલી નાખે એમના ગમે ને સાહેબ, સમજ્યા? તો આ એમનો હક છે મારવાનો, એમ વાત છે.
બરાબર. અત્યારે આપણે પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જ આવ્યા છીએ ને.
હા, કરી જ નાખો એમાં.
સારું, આપણે ફરિયાદ કરવા જઈએ, બરાબર. અમને ફોન કરવો પડશે, બરાબર. વકીલ આવે ને બે, એમની પાસે કાગળિયા છે, એટલે આપણે લખી અને પછી આપણે અંદર પાળિયાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ.
કામ કરવા વાળું એક જ છું, આ મારા નાના છોકરા છે, જોવો જ ખરો.
હા હા,
અને મારા ઘરે આવી ગયો, મારે કઈ ધાબાવાળા મકાન નહીં, પતરા નાખીને રહેવું છે.
પતરા નાખી ઓરડીમાં. અરે બાપા યાર,
તો મારી પાસે 50,000 થાય?
50,000 તમારી પાસે ક્યાંથી થાય?
આખા વરાના અમે કઈ 50,000 નથી.
નહીં, પણ તમારા ઉપર એફઆઈઆર થઈ હોત, આ એફઆઈઆર થઈ હોત તો સરકારે કરાવવી પડત ને.
સરકારે કરે. 8 દી મેં સાહેબ શાંત કર્યું, મારું મન જાણે. કારણ કે 8 દી સુધી કોઈ પણ નાનો માણસ હોય, ગમે હોય, દવાખાને જાય જ નહીં. 8 દી સુધી ભાઈ પીઠમાં તો પીડા ન થાય. મેં 8 દી પૈસા ખાવા પડે ને સાહેબ, હું નાનો માણસ.
એટલે પછી તમે દવાખાને ગયા, પૈસાનો કાર્ડનો વળ કરીને એમને એમ રહ્યા તમે?
એ 8 દી સુધી એમને એમ રહ્યો, ઓલા રવિવારથી આ રવિવાર સુધી એમને એમ રહ્યો, પીડા મેં શાંત કરી છે. એ તો મારું મન જાણતું હોય ને.
આજ બી તમે ફ્રેક્ચર
આ પીડા રહી ને આ સાહેબ રહીને આ પીડા બોલાવરાવે છે, સમજી ગયા?
ફ્રેક્ચર સાથે રહ્યા, એના પાસે પૈસા નહોતા એટલે.
બીજું કોઈ બોલાવતો નથી. આ પીડા મને થઈને એ બોલાવરાવે, કારણ કે નાના માણસ અહીં છોકરાનું જ માન માન આપણું ઘર હકવતા હોય, બરાબર?
આપણે હાથ બાર આઠ આપશું.
તમારી હારે છીએ અને જે અમે અમારાથી જે થાય તમને ન્યાય મળે એ વસ્તુ વ્યાજબી જ છે તમારી.
બરાબર, આપણે નાના માણસ છીએ એમ.
બરાબર છે. ખેડૂતના દીકરા અમે તે ખેડૂત છીએ, ખેડૂત દીકરા છે.
પણ એમ સાહેબ, આમ મરાય એમ વાત છે, પૂછાય ખરા ને ભાઈ.
આમનું પાછું એને જોયું જ નથી પોલીસ વાળા.
એમ તમે જ્યાં ફાવે એમાં ઘા કરી લો.
એમાં વાંધો નહીં. હવે અમે તો તમે અમને કીધું કે સાહેબ તમે મદદ કરો તો અમે તો તૈયાર જ છીએ, તમે એની ચિંતા ના કરો. કાયદેસર જ્યાં જ્યાં લડવાનું આવશે અહીંયા બધે અમે લડવા તૈયાર છીએ.
આ છોકરા દાડીએ જાય કપા વીણવા, કુંભળીએ એમ જો આ છોકરા નિશાળ છે.
ના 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 છે હજી.
હું છોકરાને કીધું જાઓ, આપણે ફટાકિયાનું થઈ જાય તો આ ફટાકડા બીજા ફોડે ને, મોટા માણસ હોય ફોડે ને, અમારા સસીદરા ગામના ગોતવાના રીસ.
આવજો.
આ છોકરાનું તકલીફ મોકલે કુંભળીએ,
ના ના વાંધો નહીં.
અમારે દાડીએ આ છોકરાને દાડીએ કોઈ રાખે નહીં ને.
હાલો આ છોકરાઓ, હાલો ફટાકડા ફોડજો. ના ના બટા લઈ લે, તારા મોટો ભાઈ જ છે એવું સમજી લઈ લે બટા.
હા, આનંદથી આનંદ
હો
જોવાનું.
રોઈશ નહીં બટા. તમારે જો સાંભળો, તમારું જીવન સારું થાય ને એના માટે તારા પપ્પા લડે છે, સમજો તમે. આખી જિંદગી આપણે આવું બટા થોડું રહેવાનું છે. ખેડૂત તો જગતનો તાજ છે ને ન્યાય તો મળવો જોઈએ ને સાહેબ. હો.
નાના માણાનો મરો છે.
આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું બિલકુલ ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news અને ખાસ અમને જણાવો કે આ વિડીયો પ્રત્યે તમારા શું મંતવ્ય છે.